પાતળિયા હનુમાન ધામના અંતરજાળ આદિપુર ગાંધીધામ ખાતે તારીખ વીસ ડિસેમ્બર બે હજાર પચીસ થી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ભવ્ય અને દિવ્ય રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે આ કથા મહોત્સવનો લાભ લેવા ભક્તજનોને ને પ્રેમ ભર્યું નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે ભવ્ય અને દિવ્ય રામચરિત માનસ ની રામકથાનું ગાંધીનગર ગુજરાતના વિખ્યાત યુવા કથાકાર ગોસ્વામી સંજય ભારતીજી મહારાજની પ્રથમ વખત કચ્છની ધરા પર કથા થવા જઈ રહી છે આ કથા મહોત્સવ દરમિયાન સંતોના દર્શનનો લાભ સાથે સાથે માનસના દિવ્ય ગાન અને પાન પૂજ્ય ભારતી બાપુ દ્વારા કરવામાં આવશે રામ જન્મોત્સવ રામ સીતા વિવાહ હનુમંત પ્રગટ્ય સુંદરકાંડ સંગીતમય પાઠ વગેરેનો પણ આ કથા મહોત્સવ દરમિયાન આયોજન કરવામાં આવેલ છે રિપોર્ટ બાય ભારતી માખી જાણી ગાંધીધામ હું દિલીપ ભારતી ગોસ્વામી સુંદરધામ હનુમાનજી મંદિર ગાંધીનગર આજે જે ભવ્ય રામકથા મહોત્સવનું પાતળિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આયોજન છે વ્યાસપીઠ ઉપર બિરાજમાન ગોસ્વામી સંજય ભારતીજી મહારાજ જેઓ છેલ્લા પચીસ વર્ષથી સુંદરકાંડના પાઠ દ્વારા સમગ્ર ભારતભરની અંદર હનુમાનજી મહારાજના દિવ્ય ચરિત્રનું સુંદર મજાનું ગાન પાન કરી સુધી સુધી મહારાજના જે દિવ્ય ચરિત્ર છે મર્યાદા ભગવાનનું દિવ્ય ચરિત્ર છે એવા રામચરિત માણસના પંચમ સોપાન સુંદરકાંડ પાઠ દ્વારા ઘર ઘર સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે એમની વ્યાસ વ્યાસપીઠે સૌથી વધુ રામકથા શિવકથાના જે પૂજ્ય ભારતી બાપુ ભક્તા છે એમના દ્વારા પરમાત્મા નામ સ્મરણ ઘર ઘર ગરગટ સુધી જાય એવા આશય સાથે આજે આ દિવ્ય શિવપુત્ર દ્વારા સુંદર મજાનું ગાન અને પાન કરાવવામાં આવે છે જેના ભાગરૂપે પ્રથમવાર કચ્છની ધીંગી ધરા ઉપર આ પાતળિયા હનુમાનજી મહારાજના પાવન સાનિધ્યમાં સુંદર મજાની રામકથા મહોત્સવનું આયોજન છે જેનો સુંદર મજાનું આ બધાને પૂજ્ય બાપુની પ્રેમ ભક્તિમય વાણીમાં આ કથા શ્રવણ કરવાનું સુંદર મજાનો દિવ્ય અવસરનો લાભ મળી રહ્યો છે જેનો લાભ અચૂક આપણે બધા જ લઈશું જય શિયા રામ જય હેનુમાન